નમસ્તે અવનીબેન, મજામાં?
બસ મજામાં.
ખાસ તો કરીને આજે ગીરગંગા પરિવાર દ્વારા જ્યારે આપણે સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ અર્થે નાના મોટા લગભગ 8000 જેટલા જળસંચયના કાર્ય પરિપૂર્ણ થયા છે, ત્યારે અમારા નિમંત્રણને માન આપી અને આપ જ્યારે ખાસ પધાર્યા છો તો આપનું ગીરગંગા ટ્રસ્ટ વતી હાર્દિક સ્વાગત અને અભિવાદન કરું છું. આપને એક વિનંતી કરીશ કે આપ અત્યારે જે કાર્ય કરી રહ્યા છો તો આપનું નામ અને શોર્ટમાં એક્ટિવિટીની થોડી જાણકારી અમને આપશો.
મારું નામ છે અવની બગડાઈ. હું બ્યુટિશિયન છું અને હું એક હિન્દુ સંસ્થાની અધ્યક્ષ છું. સોશિયલ વર્ક કરું છું. સોશિયલ વર્ક કરવું મને બહુ જ ગમે. ખાસ કરીને દીકરીઓ માટે થઈને હું બહુ પ્રયત્ન કરું છું. દીકરીઓને પગભર કરવાનું હેતુથી મેં એક સંસ્થા પણ હમણાં ખોલેલી છે. દીકરીઓને જેમાં પગભર કરાવવાની પ્રવૃત્તિઓ કરવા માંગુ છું અને બીજેપીમાં વોર્ડ નંબર 14માંથી મહાનગર ઉપપ્રમુખ તરીકેની બી પણ ફરજ બજાવું છું. અત્યારે હું આ ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જે પાણી બચાવો અભિયાન છે તે એકદમ અત્યારના સમયમાં એટલું જરૂરી છે, એના વિશે હું થોડીક માહિતી આપવા માંગુ છું પબ્લિકને, જનતાને.
ખાસ આપને ખ્યાલ છે કે આગામી શનિવાર 12 તારીખે ગીર ગંગા પરિવાર દ્વારા એક જબરજસ્ત કાર્યક્રમ થઈ રહ્યો છે. તો આ કાર્યક્રમનો કરવા પાછળનો મુખ્ય હેતુ પાણી બચાવવો છે, ચેક ડેમો, અને જે આપણે સંકલ્પ લીધો છે 1,11,111 જળ ડેમો બનાવવાના છે. અને પાણી માટે હવે તમે જે તમારું જે સૂચન કરવા માંગો છો તો ખાસ કરીને પાણી બચાવવા માટે અને આ સંકલ્પ કઈ રીતે આપણો પરિપૂર્ણ કરી શકીએ એ વિશે જરા આપની અમને માહિતી આપશો.
હવે પગ નથી પણ ચાલે છે પાણી, જીવ નથી છતાં જીવંત રાખે છે પાણી. જે રીતે પગ ચાલતા નથી પણ પાણી તો ચાલે છે, એને પગ નથી છતાં પણ તે ચાલે છે, તેવી જ રીતે જીવ નથી છતાં પણ જીવંત રાખે છે પાણી. એટલે આપણામાં જીવ નથી પણ તેના માટે જીવવા માટે થઈને પાણી વગર તો આપણે પોસિબલ જ નથી. હવે જે રીતે પાણીનું એક એક ટીપું કિંમતી છે તે કારણ કે દરેક એક ટીપામાં છે જિંદગી. હવે આપણી સૌરાષ્ટ્રની જે રચના છે, ધરતીની રચના છે, એ ઊંધી રકાબી જેવી છે. હવે ઊંધી રકાબી ઉપર તમે પાણી રેડો તો થોડું પાણી ટકવાનું છે, રેલાઈ જાય, વેડફાઈ જાય. એવી જ રીતે આપણા સૌરાષ્ટ્રનું મોટા ભાગનું પાણી જે વરસાદથી આવે છે એ બધું રેલાઈ જાય છે અને બધું દરિયામાં વહી જાય છે. હવે એ પણ બચાવવું હોય તો શું કરી શકીએ? તો એના માટે થઈને ગીર ગંગા પરિવાર ટ્રસ્ટે 8000 ચેક ડેમો બનાવેલ છે અત્યાર સુધીમાં.
અને ભવિષ્યમાં એનું 1,11,111 એવો સંકલ્પ લીધેલ છે. હવે આ અત્યારના ચેકડેમો છે જે તે લગભગ મોટા ભાગના તૂટેલા છે કે જેમની ઊંચાઈ ઓછી છે કે ઊંડાઈ નથી. વધારેમાં વધારે પાણી સંગ્રહ કરવો હોય તો એની ઊંચાઈ વધારવી પડે, કાં એની ઊંડાઈ ને ઊંચાઈ બે વધારે કરી શકી તો આપણે જેમ બને એમ વરસાદના પાણીનો સંગ્રહ સારી રીતે કરી શકીએ એમ છે. એટલે એના માટે થઈને અત્યારે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટે આ અભિયાન ચાલુ કરેલ છે. એમાં હું બધી સૌરાષ્ટ્રની જનતાને આ ભગીરથ કાર્ય સાથે જોડાવા માટે વિનંતી કરું છું. અને જરૂરી જ છે, દરેક જીવ માટે પાણી વગર કોઈ જીવન જ શક્ય નથી આપણું. તો જેમ બને એમ એટલા મહિલાઓ આ કાર્ય સાથે જોડાય એ મારો વધારે પ્રયત્ન એ રહેશે કે વધારેમાં વધારે લેડીઝો આ ગામડાની છે, જિલ્લાઓની છે, શહેરોની છે, બધી મહિલાઓ આ ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ સાથે જોડાય અને પાણી બચાવોના અભિયાન સાથે જોડાય.
અચ્છા, ભૂતકાળમાં તમને એવો કંઈ રિયલાઇઝ થયું છે કે દાખલા તરીકે દુષ્કાળ પડ્યો હોય કે આપણે જાણીએ છીએ કે રાજકોટના અમુક પછાત વિસ્તારોમાં જ્યાં કોર્પોરેશન પાણીના નળ નથી આપી શકતી તો ટેન્કરો આવતા હોય છે, તો જ્યારે ટેન્કરો આવે અને જે વેઇટ કરતા હોય અને પછી જ્યારે આવે ત્યારે શું એની મનોદશા તમે વર્ણવી શકો થોડું, કે પાણીનું મહત્વ એના ઉપરથી આપણે ખ્યાલ આવે, તો એ વિશે થોડો તમારો અભિપ્રાય આપો.
હું તમને મારો ખુદનો આમ કહેવાય ને એક મારા ખુદના લાઈફમાં મેં જોયેલું છે. હું નાની હતી ત્યારે કેટલી પાણીની પ્રોબ્લેમ હતી કે 1994-95ની વાત કરું છું તમને, કે ત્યારે પાણી અતિશય, આપણે ત્યારે તો આવા કંઈ ચેક ડેમ કે કાંઈ હતું જ નહીં, તો ત્યારે પાણી માટે થઈને માણસો બાજતા, યુદ્ધ થતું, એક પાણી માટે થઈને એક યુદ્ધ થતું અને 5-5, 6-6 કિલોમીટર દૂર પાણીના બેડા લઈને દીકરીઓ, મેં ખુદે એ રીતે કરેલું છે, પાણી ભરેલું છે. એટલે હવે પછી જો આપણે આ પાણીનો સંગ્રહ કરવાનો અને આ પાણી નહીં બચાવીએ ને તો હવે પછી હું માનું છું ત્યાં સુધી આ યુદ્ધ તરફ જ જશે, પાણી માટે થઈને યુદ્ધ થશે.
ભૂતકાળમાં તમને ખ્યાલ હોય તો રાજકોટે પણ આ પરિસ્થિતિ ગુજારી છે અને બેડા યુદ્ધ, કોર્પોરેશન અવારનવાર મહિલાઓ પણ તમને ખ્યાલ હશે કે પાણીવાળા મેયર તરીકે તમે કહી શકશો કોનું નામ છે પાણીવાળા મેયર?
મહિલાઓ.
વજુભાઈ વાળા, વિજયભાઈ રૂપાણી. આપણે ખાસ યાદ કરીએ કે
બહુ જ સરસ વિજયભાઈ રૂપાણીએ, વજુભાઈ વાળાએ વજુભાઈ વાળાએ, વિજયભાઈ રૂપાણીએ અથાગ પ્રયત્ન કરેલ હતા અને ત્યારે એમને મેયર તરીકે જ ઓળખતા, એમની ઓળખ જ એવી હતી.
પાણીવાળા મેયર તરીકે.
હા, પાણીવાળા મેયર તરીકે ઓળખ આપણને આજની તારીખમાં પણ બધા ઓળખે છે એવી રીતે.
અને ખાસ કરીને આપણા બધાઓને ખાસ ચિંતા રહેતી, એકાત્રે પાણી કરી નાખતા.
હા.
પછી વિજયભાઈ રૂપાણીને આજે આપણા આવ્યા બધા, પછી એ લોકોએ નર્મદા ડેમમાં યોજના કરી અને નર્મદાનું પાણી પાઇપલાઇન મારફતે રાજકોટ લઈ આવ્યા. એટલે આજની તારીખે લોકોને એટલી બધી કિંમત નથી, પણ ત્યારના સમયના લોકોને આપણે પૂછીએ અથવા નાના નાના ગામડાઓમાં તમે ખ્યાલ હશે કે નાના નાના ગામડાઓમાં દૂર સુધી કૂવો હોય, લોકો પગપાળા જાય, પાણી ખાલી થઈ ગયું હોય, વરસાદની કાગડોળે રાહ જોતા હોય.
હા, કાગડોળે.
તો આવી પરિસ્થિતિમાં આપણે લોકોને પાણીનું મહત્વ સમજાવવું જોઈએ. તો આપને એક અમે અપીલ કરીએ છીએ કે તમે આ 12મી તારીખે જ્યારે આપણા જળશક્તિ મંત્રી CR Patil સાહેબે આ ગીરગંગા ટ્રસ્ટની અને દિલીપભાઈની નોંધ લીધી છે કે એને જે કાર્ય કર્યું છે એને બિરદાવવા માટે આપ કઈ રીતે બધા લોકોને ઇન્વાઇટ કરશો? શનિવારે જ્યારે આપણો 5 વાગે પેરેડાઇઝ હોલમાં કાર્યક્રમ છે, તો આપના માધ્યમથી અમે વિનંતી કરીએ તો એનું જરા અમને આપનું જે ગ્રુપ હોય એમાં કઈ રીતે આપ આમાં અમને સહકાર આપશો?
હું સોશિયલ મીડિયા મારફત મારા આજુબાજુમાં પાડોશીઓ, મહિલાઓ, હું તો એમ કહું છું કે જેન્ટ્સને પણ આ સાથે જોડાવવું જોઈએ, કારણ કે એક ફેમિલીમાં બધા લોકો સાથે મળીને કરશે તો વધારે સારો પ્રયત્ન રહેશે બધાનો. અને હું સોશિયલ મીડિયા મારફત મારા જેટલા બધા ફ્રેન્ડ સર્કલ, આજુબાજુના મારા સગાવાલાઓ, બધાને હું જાણ કરી અને આ ભગીરથ જે પ્રયત્ન કરી રહ્યા છે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ, જેના સાથે હું 3 વર્ષથી સંકળાયેલી છું અને હજી હું એવું ઈચ્છું છું કે બધા લોકો, સૌરાષ્ટ્રની જનતા આ કાર્યક્રમમાં જોડાય.
આપને ખ્યાલ હશે કે પહેલા આપણે દાન ઉપર નિર્ભર રહેતા, લોકો દાન આપે છે, હજી આપવાના છે, પણ ગવર્મેન્ટની જે યોજના છે, CSR યોજના છે કે કંપનીઓએ જે ફંડ આપતી હોય છે, તો એમાં આ દિલીપભાઈના ધ્યાનમાં આવ્યું કે આપણને CSRમાંથી ફંડ મળે છે, તો એ માટે એને પ્રયત્ન કર્યો અને એ અનુસંધાને આપણા આગામી કાર્યક્રમમાં શ્રી પાટીલ સાહેબ, પછી સ્વામી પરમાત્માનંદ સ્વામીજી આવવાના છે, આપણું જે ઉદ્ઘાટન કરવાના છે એ કનુભાઈ દેસાઈ સાહેબ છે, આપણા આદરણીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ, ડૉક્ટર ભરતભાઈ બોઘરા અને આપણા MD UGVCL અને કેતનભાઈ જોશી સાહેબ MD PGVCL, ઉપરાંત આપ રાજકોટ શહેરના પ્રમુખ માધવભાઈ દવે, મુકેશભાઈ દોશી, MD Upendrabhai Pandey સાહેબ, આ બધા જ્યારે આવવાના છે તો આપ પણ એક લાકડીઓ તાર કરી ને આપના ગ્રુપમાં આ મેસેજ આપશો એવી શુભેચ્છા છે આપને.
અને ખાસ કરીને આજે તમે સમય ફાળવી અને આ ગીરગંગા ટ્રસ્ટની મુલાકાત લીધી, આટલો ઇન્ટરેસ્ટ લઈ અને પબ્લિક લક્ષી આ કાર્યમાં એક સાથ સહકાર આપ્યો છે, એ માટે GirgangaParivar ટ્રસ્ટ દિલીપભાઈ વતી હું આપનો ખાસ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
ભારત માતા કી જય. જય શ્રી
Thank you very much.